આમ જોઈ લો, ઢેગલા ખાપે આમ જોવાય, જોયું? આજ તો બાકા છે કે બોલાવી દીધી, સો વિગાડા છે બધા. જા અમારે મેન છે આ એક જાગુ, એક ઓલી લીલું. આમ બોલતી લીલું. તો ફેમિલી આવું બધા હાલ આવે છે દાડિયા, તો હું છે ને ગાય ઘા બોલેરો ફટાફટ વાળ નાખું. તો ભાઈ અત્યારે વેવડિંગનું કામ ચાલુ છે, આ બધું પતશે ને. જય માતાજી, જય મોગલ. તો મિત્રો અત્યારે 5:30 વાગી ગયા, જો તમને ખોટું લાગતું હશે નકર અત્યારે 5:40 થઈ ગઈ છે ને અત્યારે અમે ઉધડું રાખ્યું ને મેં બ્લોગ અત્યારે ચાલુ કર્યો. હા બા બાટી બોલાવે છે ગાય ઘા. તો એક ઢીકલો ત્યાં ભરીને વયા ગયા ને અત્યારે બીજો ઢીકલો સામે ભરે છે. થોડીક વારમાં હું તમને ના લઈ જાઉં છું યાર. આ સ્ટેન્ડ પડી ગઈ, કોઈ દી એમ નહીં કે હવે અમારે ઉધડું રાખવું. તમે જોઈજો ખાલી ભરે ને એની ટ્રીક જોજો. બાકી આમનામ કામ કરતા હોય તો જોવાનું ને ભરે ને એ તમારે અત્યારે ભરે ને ઉધડું છે એ જોવાનું. અમારે ફૂલ ટાઈમ થઈ ગયો, બાકી અમારે 5 વાગે તો રજા હોય જ. અત્યારે 5:30, 5:40 તો થઈ ગઈ છે. હજી તો એક થોડોક ઢેગલો બાકી છે, પછી ગુલટી તો અહીંયા બધી પીડી છે ને હજી નાય બાકી છે. તો તમને હું ના લઈ જાઉં છું, તમે જોઈજો ખાલી વ્લોગમાં એની ઝડપ જોઈજો ખાલી. હા બાપા, આ ઉધડાનું પ્રમાણ હાલે છે આમ જો. જોયું જોયું, હાય હાય. હા તમારે લખમણ હતા ને ખેતર છે ને, આવા લખમણ હતા 11 વાગે છે ઉધડું આપ્યું.
એ મને રહેવા દે, નકર નાખી હોબામાં.
તમને કાંથી રહેવા દે, તમને કાંથી હોબામાં નાખો.
હું 12 વાગે આવ્યો,
માણસે વહેલા ઉધડું આપ દે કા લીલું?
12 વાગે હું આવ્યો હતો.
12 વાગે આવ્યા, 11 વાગે છે ઉધડું આપ્યું.
પછી તો લે એલી પણ ઈ હતા ને એના અહીં પછી મારી એ કઈ ન મળી તો
મારે એક વાહો ક્યાં ઓલો વાહ ખંભો એક ક્યાંક
બોલેરો આગળ આમ ફૂલે ફૂલ હાલ છે.
મને તો વાહ પેલા બોલેરા જ બીક લાગે.
વાહ તો રહીને રિપેર કરી લે, બોલે.
ઉધડું રાખ્યું છે ભાઈ, ઉધડું અમારે. આમ જોઈ લો ઢેગલા ખાપે આમ જોવાય, જોયું? હાલો ભાઈ આ ઢેગલો 10 મિનિટમાં ગુલટી સાથે ખાઈ ગયા છે. હવે અમારે ટુકડી પાસે અહીંયા આવે છે. આજ તો બાકા છે કે બોલાવી દીધી, સો વિગાડા છે બધા. આ અમારે મેન છે આ એક જાગુ, એક ઓલી લીલું ઉધડું ઉધડું. હવે કોઈ દી નામ લઈ તો કેજો. હવે આ ગાય ગા ભરે રાખો. હાલો અડી દોડતા દોડતા જ બોલેરામ બેહવા જવાનું છે. એ આગળ બધાને બધાને દોડે રાખવાનું, હું વીડિયો બનાવી હેડે. હાલો
ભેડા જતા હોય ને સીન.
100 વગેડા. તો લખીબેન આવ્યા કે વયા જા? તમારું ન ઉતારો તે હું તમે કઈ ટોપ છે મોટી? હે, કોણ ખીજાય? લે હવે ગૌઠા ચા કાકા અમારા વિડીયોમાં આવીશો તો તમને તમારે પછી આ કોકને કેવા થાય કે અમારે લખી ફૂઈ હતા એમ, નકર પછી વિડીયોમાં કઈ નામ નિશાન નહીં હોય તો હું તમને કોણ ઓળખશે? હા હો, ભરે રાખો. હા, તમારે તો શાખા ઢહડાતી જાય. ઉધડું રાખ્યું, મારા દાડી આવે ને હું કામ કરું છું. આમ જો મફતમાં સેવા છે, કોઈ દી રાખતા નહીં હોય.
તારે વેલા હેતો.
મને થોડું કહેવાનું, ખેડૂત કહેવાનું. રેડી ને? આમ બોલતી ભરે
લીલું
બધાને ઓલામાં પચ્છા પચ્છા કટ થાય ભાઈ, તમારે જેમ ભરવું એમ ભરી દો.
તો અસલ આવે છે બધા એમાં, બધા સારા આવે.
હે, એના ચાલુ દીધા છે આપણે, અસલ આવે એના. તો ફેમિલી આવું બધા હાલ આવે છે દાડિયા, તો હું છે ને કાંઈ કા બોલેરો ફટાફટ વાળ નાખું, કારણ કે 6:15 થઈ ગયા છે ભાઈ અત્યારે. યાર કાંઈક કીડું મને એમ થયું કાંઈક આવી ગયું. આપણો બોલેરો અહીં સાઈડમાં મૂક્યો છે ને, તો સાલા હું ફટાફટ વાળી નાખું. બહુ મોડું થઈ ગયું, બધા દાડિયા વાટે છે ને તો પૂરા છે. રફ રસ્તામાં જો, આમ રફ રસ્તામાં ચાલી ચાલી હાલે.
મારા મહેશ કાકા જો બોલેરો હાકે ને હા દાડિયાને તો રોદા ખવડાવે કેવા.
આમ જો એટલે આ વયો જાય ને.
જો
ભાઈ અત્યારે એટલું મોડું થઈ જાય, પહેલી વાર આ ઉધડું રાખ્યું ને 6 વાગી જાય, બાકી તો અમારે 5 વાગે એટલે અમે છૂટા થઈ જાય. પણ આ દાડિયા મારા બધા આ ઊંધી ટેડ નાખે બધા મગજ વાળા, ઊંધા મગજ વાળા, ઊંધા મગજ વાળા.
ડ્રાઈવર એવા છે ને ઊંચા મગજ વાળા.
એટલે કે અમે કે ને એમ નથી કરતા. હવે અહીંથી રહી રહીને 11 વાગે ઉધડું રાખ્યું એટલે મોડું થઈ ગયું, બાકી તો કોઈ દી મોડું ન થાય.
જો આ વિલોગ તો ભૂલતા જ નહીં જોવાનું. મારા કાકાને કેવો મસ્ત બોલેરો હાંકતા આવડે ને લાઈક કરી દે.
હવે છે ને રોડ આવી ગયો છે, હવે બારમણ સુધી હવે શૂટ કરવી પડે તો થાય. એટલી ફૂલ હાકી ને જાય માયણ રોડે ભીગા 6:30. અત્યારે માંડ માંડ કરીને યાર 6:30 6:45 થઈ ગયા છે, 7 વાગવા આવી ગયા છે. અને અત્યારે અમે ઘડિયાળી પૂજા આવી. મારે અત્યારે હજી એક ટુકડી લેવા જવાની છે મેંદરડા. જો પેલા મારું કાલનું કામ બાકી હતું ને અધૂરું, આપણે પતરા લગાડવાના છે. આ બોલેરામાં ગાયગા પેલા છે ને લગાડી દે. આ ભાઈને છે ને એક લવર વાટ જોઈશ મહિલા, આ ભાઈને લવર વાટ જોઈ છે એટલે એ ગાયગા ઉતાવળ કરે છે. બાકી અમારે મહિલુભાઈ તો ફૂલ ગમમાં ગીત વગાડે. આ અમારે મુકેશભાઈ. તો હાલો હવે છે ને ગાય અમે આ વેલ્ડિંગ કરાવી ને જાવું રાતે. આખી રાત આજે અમારી બગડવાની છે. આ હું કે તારા બાકી છે એમ તે કરી નાખશું, થોડાક રહેવા દેવું. લગ્ન કરવાના જ છે, બીજું કાંઈ નથી કરવાનું આપણે. તો ભાઈ અત્યારે વેલ્ડિંગ નું કામ ચાલુ છે. આ બધું પતશે ને, આ બધું ગાયકા પતી જાય એટલે અમારે સીધું મેંદરડા. હવે તમને ડાયરેક્ટ મેંદરડા જઈને મળીશું. હાલો, ખાવાની આજ નસીબમાં નથી અમારે. તો ફેમિલી હવે છે ને અમે ઘરેથી નીકળી ગયા છે. અમારા ઘનશ્યામભાઈ છે, પછી મુકેશભાઈ છે, અમે ત્રણેય જઈએ.